હતું, જેનું આજ રોજ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયત દબાણ શાખા ભરૂચ દ્વારા માપણી કરવામાં આવેલ છે ને દબાણ જે રોડ બનાવેલો છે એમને એ બધું દબાણમાં જ નીકળેલું છે, દબાણમાં નીકળેલું છે. અને એ દબાણ માટે અમે લેન્ડ ગ્રેબિંગનો કેસ બી કરેલો છે કલેક્ટરમાં અને તેની કાર્યવાહી ચાલુ છે. તો આ દબાણ હવે નક્કી જ થઈ ગયેલું છે, એટલે આગલી કાર્ય કાર્યવાહી કરવા અમારી કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબ, પ્રાંત સાહેબને નમ્ર અપીલ છે કે જેથી આગલી કાર્યવાહી કરી શકે.
Jambusar તાલુકાના મગણાદ ગામે આવેલ સેફ એન્વાયરો કંપનીએ નવ બ્લોક નંબર નવસો ત્રણમાં ગૌચરવાળી જમીનમાં દબાણ કરેલું હતું. તેના દ્વારા ગામ લોકો ગામજનોએ અમે પંચાયત દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, બંને દ્વારા લેન્ડ ગ્રેબિંગ કરી અને અરજી કરેલી હતી. તે અરજીમાં માપણી ફી ભરેલી હતી. માપણી ફીના આધારે આજ રોજ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ માપણી દ્વારા આવેલા, તેમાં રસ્તો કંપનીએ દબાણ કરેલું છે એ તે માલુમ પડેલું છે. એના દ્વારા હવે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબ આગળની કાર્યવાહી બરાબર પ્રોસેસ કરે એવી અમારી નમ્ર અરજ છે અને આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરે અને જેલની સજા આપે એવી અમારી નમ્ર.